રુષી ભારતી બાપુએ જણાવ્યું કે હવે આખા કોળી સમાજને પચ્ચીસ દિવસ દોડાવનારને દોડાવો. આ ફક્ત સમાજની સભા છે, કોઈ પાર્ટીની નથી. નવનીત બાલધીયા મારમારવાના કેસમાં ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં ન્યાયસભા કોળી સમાજનું ન્યાય સંમેલન યોજાયું. કોળી સમાજ કુંભારવાડા વિસ્તારના અક્ષર પાર્કના કોમન પ્લોટમાં ભેગો થયો હતો. કોળી સમાજ આગેવાનોની સાથે ઋષિ ભારતી બાપુએ ન્યાયસભામાં ઉપસ્થિત રહ્યા હતા. કોળી સમાજ યુવા આગેવાન કિશન મેર કહ્યું, આ ન્યાયસભાની સાથે સાથે કોળી સમાજનું શક્તિ પ્રદર્શન છે. આગામી દિવસોમાં બોટાદ, સુરત, સુરેન્દ્રનગર સહિત જિલ્લાઓમાં ન્યાયસભાની સાથે શક્તિ પ્રદર્શન કરવામાં આવશે. વધુમાં જણાવ્યું કે જ્યાં કોળી સમાજની વસ્તી હશે ત્યાં શક્તિ પ્રદર્શન કરવામાં આવશે. ભાવનગરમાં સમસ્ત કોળી અને ઠાકોર સમાજ દ્વારા ન્યાયસભામાં કોળી સમાજ ઉમટ્યો. ભાવનગરના શહેરના હાદાનગર વિસ્તારમાં અક્ષરપાર્ક ખાતે કોળી સમાજ દ્વારા ભવ્ય ન્યાયસભાનું આયોજન. આજરોજ આ કોળી ઠાકોર સમાજની ન્યાયસભામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને ચુસ્ત લોખંડી પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે, જેમાં એક ડીવાયએસપી, આઠ પીઆઈ, દસ પીએસઆઈ, બસો જેટલા પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ફાળવવામાં આવ્યો.
ગુજરાતમાંથી તમે જોઈ રહ્યા છો, કેવું તમને લાગી રહ્યું છે આજે તમને સપોર્ટ કરવા માટે?
સમાજ પ્રત્યે લાગણી અને પ્રેમ છે, એકતા જે થઈ છે એટલા માટે બધા અમારા આગેવાનો
નવનીતભાઈ, કોળી સમાજના નેતાઓ છે તેઓ નથી પહોંચ્યા, એને લઈને શું કહેશો?
એને આમંત્રણ આપેલું છે.
નવનીતભાઈ, આગળ શું ગોલ રહેશે આ ન્યાય સભા?
અમારા અહીંના
અત્યારે જે પ્રમાણે સભામાં ઉપસ્થિત રહ્યા છે, અત્યારનો માહોલ જોતા શું લાગે છે?
મેહુલ
ભાઈ ભાઈ દાદા બહાર વયા જાઓ, આવું શું કરો? જગ્યા નાની છે. એ ભાઈ મોટો વાગી જાય બેટા, વાગી જાય. આમ અંદર રહ્યો, વાગી જાય. વાગી નો જાય.
થોડાક મીડિયા વાળા થોડાક હાલતા રહ્યો.
અહીંયા જ કે આમાં જીતુ વાઘાણીના વિસ્તારમાં જ કે?
આપણે વચ્ચે આવો, બસ વચ્ચે આવો.
અહીંના અમારા સ્થાનિક લોકો જે છે એ લોકોએ
હાથ તો લે, મારો હાથ તો પકડ્યો. એ મારો છે, નીચે ટેકો રાખ્યો છે.
હાલો.
આજની ન્યાય સભામાં નવનીતભાઈ બાલધિયાને welcome, welcome, welcome.
ન્યાય સભાનું આયોજન કોળી સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. નવનીતભાઈના સમર્થનમાં કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને અધૂરો ન્યાય મળ્યો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે પીઆઈ ડાંગર દ્વારા જે ભાગ ભજવવામાં આવ્યો હતો તેને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે જીતુભાઈ વાઘાણીના મત વિસ્તારમાં આ ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું.
આ સભા
આગામી દિવસોમાં કોળી સમાજનું સ્ટેન્ડ કેમ રહેશે?
જે ચોક્કસપણે સમાજ સંગઠિત થયો છે, શક્તિ પ્રદર્શન થઈ રહ્યું છે, ત્યારે સમાજના આગેવાનો જે કાંઈ પણ નક્કી કરશે અમે સાથે રહીને કામગીરી કરશું.
આ સભામાં ક્યાં ક્યાંથી લોકો આવેલા છે?
જે સમગ્ર ભાવનગર જિલ્લાના તેમજ આજુબાજુ ગામના પ્રમુખો, સમાજના સંગઠનના પ્રમુખો ઉપસ્થિત છે.
ખાસ કરીને આ જે પશ્ચિમ વિસ્તાર છે, જે જીતુભાઈ વાઘાણીનો મત વિસ્તાર છે, તેને કેમ પસંદ કરવામાં આવ્યો આ સભાને લઈ?
જે જે આ નવનીતભાઈની ઘટનામાં ક્યાંક ને ક્યાંક જીતુભાઈ વાઘાણી માયાભાઈના અંગત મિત્ર હોય અને તેનો પોલીસમાં બહુ મોટો ઘરોબો હોય, એટલે તેને બહુ મોટો ભાગ ભજવ્યો હોય તેવો અમને શંકા છે, જેથી કરીને તેમની વિધાનસભામાં ન્યાય સભાનું આયોજન કરવામાં આવે છે.
ટૂંક જ સમયમાં ચૂંટણી પણ આવી રહી છે, તેને લઈને તમે શું કહેશો?
જે જે અમારો સમાજ નક્કી કરશે અમે સમાજની સાથે રહેવાના છે.
તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં.
પકડી રાખજે, પકડી રાખજે. આગળ કર, આગળ કર.
દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ, જે નવનીત બાલધિયા છે.
કોઈને ન્યાય સમિતિના મિત્રોને પણ વિનંતી કરું છું કે નીચે આવી જશે.